આજે આપણે જે ખાસ શિક્ષક ભરતી છે કચ્છ જિલ્લા માટેની, એમાં આપણે રાજ્ય સરકાર તરફથી કુલ એક હજાર એકસઠ શિક્ષકો ફાળવાયેલ છે, જેમાં આજરોજ સામાજિક વિજ્ઞાન વિષયમાં આપણને પાંચસો બાવીસ શિક્ષકો મળેલ છે. જે અનુસંધાને આજરોજ સવારે નવ વાગ્યાથી કરી અને સાંજના આઠ વાગ્યા સુધી ટોટલ પાંચસો ને બાવીસ સામાજિક વિજ્ઞાનના વિષયના શિક્ષકોએ સ્થળ પસંદ કરવાની કામગીરી કરવાની આજે પ્રક્રિયા કરવાની છે. હાલમાં ઘટ જો વિષયની જોઈએ તો આપણા પાસે અત્યારે મેક્સિમમ પંચાણું ટકા શિક્ષકો રાજ્ય સરકાર તરફથી મળી ગયેલ છે, જેમાં આપણે ઘટ હતી બારસો શિક્ષકોની, એના અનુસંધાને સામે આપણને એક હજાર જેવા શિક્ષકો પ્રાપ્ત થયેલ છે બે દિવસમાં. આની પ્રક્રિયા એવી હોય છે કે મેરિટના આધારે ખાસ એમને જિલ્લો પસંદ કરવાનો હોય છે કે જે જિલ્લા પસંદગી તેઓએ શ્રી રાજ્ય કક્ષાએ ગાંધીનગર ખાતે કરેલ છે, ત્યાંથી અમને આ મેરિટ યાદી અને લિસ્ટ મળેલ, જે અનુસંધાને આજરોજ જેટલા પણ સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષકો છે એમનું સ્થળ પસંદગી રાખેલ છે. આ ભરતી આજ અને આવતીકાલ આવતીકાલે ભાષાના વિષયના શિક્ષકો પાંચસો ને ઓગણચાલીસ ફાળવેલ છે, જે આવતીકાલે સાંજ સુધીમાં આપણને ટોટલ પાંચસો ઓગણચાલીસ મળેલ છે. તે અનુસંધાને એમની સ્થળ પસંદગી આવતીકાલે રાખેલ છે. અને હજી ગણિત વિજ્ઞાનના જે શિક્ષકો છે, આપણને છસો જેવા શિક્ષકો રાજ્ય સરકાર તરફથી મળવાના છે, જે આવનારા દસથી પંદર દિવસમાં એ પણ આપણે સ્થળ પસંદગી કરી અને મેક્સિમમ કચ્છની પંચાણું ટકા જગ્યાઓ ભરાઈ જશે એવું મને લાગી રહ્યું છે.